સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરે મધુ રબારી, અસિસ્ટન્ટ સબઇન્સ્પેક્ટર નવનીત જેઠવા અને ખાનગી વ્યક્તિ માનસી સિસોદિયાને રૂપિયા ત્રેસઠ હજારની લાંચ લેતા વડોદરા એસીબીએ ઝડપી પાડ્યા છે. જેમાં ફરિયાદી દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલી પૈસાની લેતી દેતીની અરજીથી થઈ હતી અને આ અરજીની તપાસ પીએસઆઈ મધુ રબારી હાથ ધરી રહ્યા હતા, જ્યારે એએસઆઈ નવનીત જેઠવા તેમના રાઇટર તરીકે ફરજ બજાવતા હતા. જેમાં ફરિયાદીનો આરોપ કંઈક એવો છે કે પીએસઆઈ મધુ રબારી અરજી સંદર્ભે દબાણ કરી અને લાંચની માંગણી કરી રહ્યા હતા અને દબાણ ઓછું કરવા માટે રૂપિયા ત્રેસઠ હજારની રકમ પણ ચૂકવવા જણાવ્યું હતું. ફરિયાદી આ રકમ આપવા નહોતા ઈચ્છતા અને તેથી તેમણે આ બાબતે વડોદરા એસીબીને જાણ કરી હતી.
સુરત એસીબી દ્વારા પીએસઆઈ સહિત એએસઆઈને પકડી પાડવા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના ફરિયાદી પાસેથી ત્રેસઠ હજાર રૂપિયા માંગવામાં આવ્યા હતા અને સમગ્ર મામલાને લઈને ફરિયાદી દ્વારા એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને એસીબી દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનના જે પીએસઆઈ, એએસઆઈ અને એક વચેટિયાને પોલીસે પકડી પાડવામાં આવ્યા છે. જે ટ્રેપ કરવામાં આવી હતી તે ટ્રેપ જે છે તે સફળ થઈ છે. એટલું જ નહીં પરંતુ પીએસઆઈ દ્વારા લાંચની જે માંગણી કરવામાં આવી હતી અને એક વચેટિયા એએસઆઈ નવનીતભાઈ અને જે પીએસઆઈ હતા તેમને પકડી પાડવા માટે સફળતા જે છે તે મળી હતી. એટલું જ નહીં પરંતુ તાત્કાલિક એસીબીનો સંપર્ક કરતાની સાથે જ તાત્કાલિક એસીબીની ટીમ જે છે તે સફળ ટ્રેક કરી હતી અને ત્રણેયને પકડી પાડી જે અત્યારે એસીબી પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે. ત્રણેયને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના મહિલા પીએસઆઈ, એએસઆઈ અને વચેટિયાને પોલીસે પકડી પાડી તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. સહિત તેમના જે એએસઆઈ છે તેમની તપાસ જે છે તે કરવામાં આવશે અને જમીન જે છે તે ચકાસવામાં આવશે, બેંક એકાઉન્ટ તમામ જે છે તે ચકાસવામાં આવશે અને ખાસ કરીને આગામી સમય દરમિયાન મોટા ખુલાસા થાય તે સંભાવના છે, પરંતુ હાલ ત્રણેયને પકડી પાડી તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV.